જસ્ટ એન્ટર થયા છે ને આપણને સ્ટાર્ટિંગમાં જ આપણને જોવા મળી ગયું છે સ્પોટેડ.
ડિયરમાં જે મેલ હશે ને માથે સિંગ હશે, વંશ હશે, અને ફિમેલને સિંગ નહીં હોય.
હા હા, એટલે આ મેલ ડિયર છે ને,
આ મેલ ડિયર છે. અત્યારે આપણે જે જોઈ રહ્યા છે લેપર્ડ સામેથી ચાલીને આવે છે.
લેપર્ડ.
અને હા, જે શાહી એનિમલ છે ને બહુ રેરમાં જોવા મળે છે. જેમ કે તમે જોઈ શકો છો ડિયર પણ એલર્ટ કોલ કરે છે, જ્યારે એની સ્મેલ કે જે એને જોવા મળી જાય ને એ બધા અલાર્મ કોલ કરે છે, એકાબીજાને ચેતવણી આપે છે.
હા હા, ફાઇનલી મિત્રો આપણે જે સમયની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને જંગલ સફારી કરવા માટે ખાસ કરીને આવ્યા હતા, તો એ જોઈ શકો છો તમે, હરતો ફરતો હાવજ.
સામે છે જેકલના બચ્ચા છે. આપણે
અચ્છા,
આપણા જંગલની અંદર આપણે અહીંયા સિત્યાવીસ પ્રકારના સાપ છે, સ્નેક.
સત્યાવીસ પ્રકારના.
જે આપણે ઓપનમાં લેપર્ડ જોયો એની સંખ્યા પણ ખાસી અહીંયા છે, આઠસો પ્લસ આપણા એ લેપર્ડ પણ છે.
હા,
દેવળિયા સફારી પાર્કની ખાસ વાત છે કે તમે બંને સાઈડનો તમે વિસ્તાર આખો એરિયા જોશો ને તો બંને બાજુનો એરિયો આખો ગ્રાસલેન્ડ એરિયા છે, ઘાસવાળો વિસ્તાર છે.
હમ હમ સૂકો ડ્રાય.
હા, ડ્રાય. અને જેમ આપણે જે આફ્રિકામાં જે સફારી છે ને એ સેમ સફારી આપણા દેવળિયામાં છે.
હાજી,
તમને એમ લાગશે કે આપણે અત્યારે આપણે આફ્રિકાની અંદર સફારી કરીએ.
આફ્રિકામાં ફરી રહ્યા એવી ફિલિંગ આપે, બરોબર છે.
હા,
તો ગુડ મોર્નિંગ મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સિંહ સદન. બુકિંગ ઓફિસ અંદર છે, ટિકિટનો કેટલો ચાર્જિસ છે અને બધું જ તમને આજના વિડીયોમાં જોવા મળવાનું છે. તો આ એન્ટ્રી ગેટ કંઈક આ પ્રમાણેનો જોવા મળે છે, બુકિંગ ઓફિસ અંદર છે, તો આવી જાઓ. તો ફાઇનલી મિત્રો આપણે અંદર એન્ટર થઈ ચૂક્યા છે. બુકિંગ ઓફિસ અને જે સોવેરન શોપ ને બધું છે, ટિકિટ કાઉન્ટર એ અહીંયા જોવા મળે છે. અંદર કંઈક આ પ્રમાણેનું છે, સરસ મજાનું ભાઈ એશિયાટિક લાયનનું વિશાળ અહીંયા સ્ટ્રક્ચર રાખવામાં આવ્યું છે, લખેલું છે ગીર. તો જો તમે ફોટોગ્રાફીના શોખીન હોય ને તો અંદર પણ ઘણું મસ્ત જગ્યા જોવા મળવાની છે, ફોટોગ્રાફી કરી શકો છો. અત્યારે મોર્નિંગનો સમય છે, સવારના અત્યારે સાત વાગ્યા છે, તો બેસ્ટ ટાઈમિંગ રહેવાનો છે મિત્રો, અને આપણને સિંહ જોવા મળવાનું છે અને જંગલ કેવું હોય ને એ પણ તમને જોવા મળશે.
હા, આવીને જ છે.
તો વિડીયોમાં છેક સુધી બન્યા રહે.
હાલો.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ દેવળિયા પાર્ક સફારીમાં અને આપણી સાથે નિકુંજભાઈ છે, સુરેશભાઈ છે અને જો આપણે ડ્રાઈવર સાહેબ અને એક ગાઈડ ભાઈ છે. તો નામ આપણું જણાવી દો.
જીતેન્દ્ર પેટારિયા.
જીતેન્દ્રભાઈ, જીતેન્દ્રભાઈ છે અને આપણા સાથે બી વિપુલભાઈ ડાભી.
વિપુલભાઈ ડાભી.
તો ટોટલી ઇન્ફોર્મેશન વાળો ભાઈ વિડીયો રહેવાનો છે, તમને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે, કારણ કે આપણા ઘણા ગુજરાતી મિત્રો ખાસ કરીને ભાઈ જંગલ સફારી કરવા માટે ઉનાળુ વેકેશનમાં આવતા હોય છે, તો આ વિડીયો ટોટલી ઇન્ફોર્મેશન વાળો રહેવાનો છે.
હવે આપણે દેવળિયા સફારી માટે પૂગી ગયા છે. અહીંયા દેવળિયા સફારી છે એટલે આ કોઈ પણ વ્યક્તિની પ્રાઇવેટ ગાડી લઈને પણ અહીં લગીને આવી શકે છે, અહીંયા સુધી આવી છે.
ઓકે, અહીંયા સુધી આવી શકાય.
પછી એને અહીંથી ગવર્મેન્ટની બસ સફારી મળી શકે છે.
ઓકે, બરોબર,
કોઈ પણ એવી જેને જીપ સફારી ના મળે, બુકિંગ આનું ફૂલ થઈ ગયું હોય તો એની પર્સનલ ગાડી લઈને આ લગીને આવે, બહાર પાર્ક કરીને અહીંયા એને ઇન the સ્પોટમાં બસ બુકિંગ મળી જશે.
હાજી, on the spot bus booking, એટલે એમાં કોઈ એડવાન્સ બુકિંગ ને એવું કંઈ કરાવવાનું નથી હોતું?
ઇન the spot. નહીં નહીં, એમાં કોઈ પણ જરૂર નથી. આમાં એને કરંટ બુકિંગ ચાલુ હશે. અને આ બધી જે ગ્રીન બસો છે આ ગવર્મેન્ટની બસ છે.
ઓકે ઓકે, આ ગવર્મેન્ટની બસ છે, એટલે બસ સફારી કરવી હોય તો આવી બસમાં આપણે ફરાવે. એસી બસ રહેવાની છે?
હા, નહીં, નોન એસી છે અત્યારે. હા, આપણે એસી બસ પણ છે ઉપલબ્ધ અહીંયા.
નોન એસી બસ રહેવાની છે. ઓકે ઓકે,
તમે કહેશો એટલે એસી બસ મળી જાય અને નોન એસી પણ મળી જશે.
બરોબર છે. એનું ટિકિટનો ચાર્જિસ કેટલો હોય છે અંદાજે?
અંદાજિત અત્યારે દોઢસો રૂપિયા છે, એકસો પચાસ રૂપિયા, અને શનિ રવિમાં એકસો નેવું રૂપિયા.
ઓકે,
આ ફેસ્ટિવલમાં દિવસોમાં ચાર્જ થોડોક વધી જાય.
એકસો નેવું રૂપિયા હોય છે, બરોબર.
આગળ આપણો હવે એન્ટ્રી મેન એન્ટ્રી ગેટ આવશે.
આ મેન એન્ટ્રી ગેટ છે જો.
હા, હવે જે સફારીનો મેન એન્ટ્રી ગેટ છે, એન્ટ્રી ગેટમાં એવું છે કે આપણે એન્ટ્રી અને બાજુમાં એક્ઝિટ.
હાજી, ઓકે,
આપણે મેન સફારી પણ અહીંથી ચાલુ થાય અને આપણો જે રૂટ કવર કરશું અને પછી પૂરી પણ આપણે અહીંયા થશે.
હા, એન્ડ પોઈન્ટ અને સ્ટાર્ટ પોઈન્ટ બંને અહીંયા છે,
આ બંને અહીંયા છે, એન્ટ્રી અને એક્ઝિટ.
બરોબર છે. અને આપણે આ જે જંગલ સફારીનો જે ટાઈમિંગ છે સર, કેટલો રહેવાનો છે?
પંચાવન મિનિટ, ફિફ્ટી ફાઈવ, હા ફિફ્ટી ફાઈવ મિનિટ.
ફિફ્ટી ફાઈવ, પંચાવન મિનિટ. એટલે આપણે બુકિંગ ઓફિસથી ટોટલ ટાઈમિંગની વાત કરીએ તો જંગલ સફારી પંચાવન મિનિટ રહેવાની છે અને આવવા જવાનું ને ટોટલ
હા, અને અડધી કલાક આવો જાવ ને ટોટલ બે કલાક.
ટોટલ બે કલાક જેટલો રહેવાનો.
હા, ત્યાંથી આપણે સફારી સાસણગીર ચાલુ કરીએ એટલે બે અઢી કલાક જેવો ટાઈમ લાગે ટોટલ.
હાજી, બરોબર છે. તો ભાઈ જો આપણું અહીંયા બધું વેરિફિકેશન ને બધું થઈ ગયું છે.
પછી જે આપણે
ઓકે
મેન સફારીનો ટાઈમિંગ છે આપણે અહીંથી ચાલુ થાય છે.
ઓકે,
હા, પંચાવન મિનિટનો જે ટાઈમ આવે છે આપણે અહીંથી નાખે, આપણે આવક જાવક બેનો ટાઈમ નોટિસ થશે.
બરોબર છે. જો જો હવે બધા spotted deer male just enter થયા છે અને આપણને સ્ટાર્ટિંગમાં જ આપણને જોવા મળી ગયું છે સ્પોટેડ ડિયર.
સ્પોટેડ ડિયર છે, male.
તો સર આની થોડી વિશેષતા કઈ હોય તો બતાવજો.
ડિયરમાં જે મેલ હશે ને માથે સિંગ હશે, વંશ હશે, અને ફિમેલને સિંગ નહીં હોય.
હા હા, એટલે આ મેલ ડિયર છે ને?
આ મેલ ડિયર છે.
ઓકે,
અને આના જે માથેના આપણે જે સિંગ જોઈ રહ્યા છીએ, સિંગ દર વર્ષે એના માથા ઉપરથી ખરી જાય છે.
હા હા, ખરી જાય.
હા, ખરી જાય અને બીજા પાછા બીજા નવા ઉગે છે.
ઓકે, બરોબર.
અને જ્યારે પણ ડિયરને કેલ્શિયમની જરૂર પડે એટલે સિંગ જેના ખરી ગયેલા હોય ને એને ચબાવી ચબાવીને ખાય છે, કેમ કે એના સિંગમાંથી એને કેલ્શિયમ મળે છે, કેલ્શિયમના હિસાબે.
હા હા, કેલ્શિયમ મળી રહે. ઓકે, બરોબર છે.
આપણે દેવળિયા સફારી છે મેન, આપણે અહીંથી ચાલુ છે.
ઓકે,
અને દેવળિયામાં અત્યારે આપણે કોઈ પણ જાતની ઉતાવળ છે નહીં. અહીંયા નિરાંતે આપણે સફારી કરવાની છે અને સફારીમાં કોઈ પણ જાતનું એનિમલ જોવા મળશે એટલે ગાડી આપણે ઊભી રાખી દઈશું અને તમને હું બધી માહિતી આપીશ, બરોબર છે.
બરોબર. ઓકે, બરોબર. હાજી,
અને દેવળિયા સફારી પાર્કની અંદર પણ અહીંયા રૂટ સિસ્ટમ જ આપણે બનાવી ગયેલી છે, એક બે અને ત્રણ.
ઓકે, એક બે અને ત્રણ.
ત્રણમાંથી હા ત્રણમાંથી જે પણ આપણે જે રૂટ મળશે રૂટ આપણે આખો ફોલો કરવાનો, કવર કરવાનો.
હા, હમ હમ, ઓકે,
આખો રૂટ આપણે કવર કરીએ એટલે ઓછામાં ઓછો પચાસથી લઈને પંચાવન મિનિટ જો આપણે ટાઈમ લાગે.
બરોબર.
અને એની અંદર આપણે એનિમલને બધું આપણને હમણાં જોવા મળે. અને દેવળિયા સફારી પાર્કની અંદર પણ આપણે કોઈ પણ પ્રકારના એનિમલને પકડીને કે કેચ કરીને રાખેલ છે નહીં.
ઓકે, બરોબર.
જે પણ એનિમલ આપણે જે જોવાના છે બધા આપણે ખુલ્લા ઓપન નેચરલ હેબિટેટમાં જોવાના છે.
હમ,
કેજમાં આપણે રહેશું, એનિમલ બધા ઓપનમાં રહેશે.
બરોબર, બધા ઓપનમાં રહેશે. અને અહીંયા વાત કરીએ આપણે જંગલ સફારીમાં તો આપણે કેટલા ટાઈપના બધા પ્રાણીઓ અહીંયા જોવા મળવા મળે છે?
હા, આમાં ટોટલ આપણે ઓગણચાલીસ પ્રકારના એનિમલ જોવા મળે છે આપણે. હા, ઓગણચાલીસ પ્રકારના.
ઓગણચાલીસ પ્રકારના. ઓહો, બરોબર
પણ એનિમલ બધા આપણા લક ઉપર છે, લક બાય ચાન્સ કે આજ આપણે કેટલા જોવા મળશે.
બરોબર. અચ્છા, બરોબર.
અહીં
અને આમ બેસ્ટ ટાઈમિંગની સર વાત કરી દઈએ તો ચાન્સીસ વધી જાય છે, સવારે આવો કાં પછી સાંજે?
બેસ્ટ ટાઈમમાં જે છ વાગ્યાની તમે સફારી કરો, મોર્નિંગ સફારી, હા, તો બેસ્ટમાં બેસ્ટ છે.
મોર્નિંગ સફારી, હા.
કેમ કે તમને એક તો મોર્નિંગ ટાઈમમાં તમને મુવમેન્ટમાં એક્ટિવ એનિમલ જોવા મળે અને પ્લસ કે તમને વધારે એનિમલ જોવા મળે રોડની આજુબાજુ.
ઓકે,
પછી જેમ જેમ આપણા સફારી અંદર એમાં ગરમીનું ટેમ્પરેચર વધતું જાય એમાં પછી રોડને છોડીને એનિમલ બધે અંદરના ભાગમાં જતા રહે કે જ્યાં એને છાંયો અને પાણી મળી રહે.
બરોબર. હા જી. અચ્છા, બરોબર, ઓકે. એટલે અલગ અલગ સ્પોટ પણ બનાવ્યા હશે ને પાણી પીવા માટેના ને એવું અંદર?
પાણી પીવા માટે આપણે આર્ટિફિશિયલ પાણીના પોઈન્ટ બનાવેલા છે સમરમાં કે અહીંયા એનિમલને પાણી મળી રહે.
ઓકે, પાણી મળી રહે, બરોબર છે.
હા, અને પાણીના પોઈન્ટો આપણે આર્ટિફિશિયલ બધા આપણે ટુરિઝમને ધ્યાનમાં રાખીને રસ્તાની બાજુમાં બનાવેલા કે કોઈ પણ એનિમલ ડીપમાંથી જો પાણી પીવા માટે બહાર નીકળે તો આપણે એને આરામથી જોઈ શકીએ.
ઓકે, બરોબર. હમ હમ બરોબર છે.
આગળ જ આપણે પાણીનો પોઈન્ટ આવશે. આપણે જો આ પાણીનો પોઈન્ટ બનાવેલો છે આર્ટિફિશિયલ, આર્ટિફિશિયલ પાણીનો સમરમાં વધારે જરૂર પડે આની.
આર્ટિફિશિયલ પાણીનો પણ, બરોબર
ચોમાસાના ચાર મહિના તો વરસાદનું પાણી બધી ઠેકાણે એનિમલને મળી રહે, સમરમાં અત્યારે આની ખાસ જરૂર પડશે.
બરોબર છે. અને આને આપણે દિવસમાં ભરતા હશે ને એક બે વખત?
હા, આમાં પવન આપણે સોલાર પેનલથી પાણીની મોટર જે જમીનમાં ચાલે છે ત્યાંથી પાણી આમાં સપ્લાય થાય છે.
અચ્છા, બરોબર.
કન્ટિન્યુ પાણી ચાલુ છે. અહીંયા ત્રણ પ્રકારથી પાણી સપ્લાય કરવામાં આવે છે. એક તો આપણે સોલાર પેનલથી પાણીની મોટર ચાલે, બીજું છે વિડમિલ, હા, જે વગર વીજળીએ ચાલે, જે પવન થકી ફરે નીચે પાણી કાઢે બોરમાંથી.
હા હા, બરોબર. હમ
અને ત્રીજું છે કે જે સોલાર પેનલ નથી અને વિડમિલ નથી, ત્યાં આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા પાણીનું ટેન્કર ચલાવવામાં આવે કે જેનાથી પાણી સપ્લાય થઈ શકે.
ઓકે, બરોબર.
અત્યારે આપણે જે જોઈ રહ્યા છે લેપર્ડ સામેથી ચાલીને આવે છે અને હા, જે શાહી એનિમલ છે ને બહુ રેરમાં જોવા મળે છે.
લેપર્ડ, ઓકે,
જેમ કે તમે જોઈ શકો છો ડિયર પણ એલર્ટ કોલ કરે છે, જ્યારે એની સ્મેલ કે જે એને જોવા મળી જાય ને એ બધા અલાર્મ કોલ કરે છે, એકાબીજાને ચેતવણી આપે છે,
જોઈ ગયા. હા હા, ઓકે, એટલે એક્ટિવ થઈ જાય.
એક્ટિવ થઈ જાય છે. બહુ રેર પીસીસમાં જોવા મળે છે લેપર્ડ. આપણે જે જંગલ છે બહુ મોટા વિસ્તારમાં આપણે આવેલું છે.
ઓકે, કેટલા કિલોમીટરની રેન્જ હશે આગળ ટોટલ?
ટોટલ આપણા જંગલ અઢારસો ને દસ ચોરસ કિલોમીટરનું આ જંગલ છે કે જે મોટા મોટા પાંચ જિલ્લામાં આપણું આ ગીર આપણું આવેલું છે.
ઓકે,
જેમ કે ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, પોરબંદર અને જુનાગઢ, આ પાંચ જિલ્લાની અંદર આપણું આ ગીર આવેલું છે.
જુનાગઢ, હા જી. અને સર આ છે કયું ડિયર? સ્પોટેડ ડિયર જ છે?
સ્પોટેડ ડિયર છે, મેલ.
Spotted deer male.
Devaliya safari પાર્કની ખાસ વાત છે કે તમે બંને સાઈડનો તમે વિસ્તાર આખો એરિયા જોશો ને તો બંને બાજુનો એરિયો આખો ગ્રાસલેન્ડ એરિયા છે, ઘાસવાળો વિસ્તાર છે.
હમ હમ સૂકો, ડ્રાય.
હા, ડ્રાય. અને જેમ આપણે જે આફ્રિકામાં જે સફારી છે ને એ સેમ સફારી આપણા દેવળિયામાં છે.
હા જી,
તમને એમ લાગશે કે આપણે અત્યારે આપણે આફ્રિકાની અંદર સફારી કરીએ.
આફ્રિકામાં ફરી રહ્યા હોય એવી ફિલિંગ આપે, બરોબર છે.
હા, અને દેવળિયા સફારી બીજી પણ એક વાત છે કે દેવળિયા સફારી છે આખું વરસ ચાલુ રહે, આખું વરસ ચાલુ રહે.
આખું વરસ?
કદાચ તમે ચોમાસામાં પણ જો જંગલની મજા માણવા આવવી હોય તો તમે દેવળિયાની સફારી કરી શકો.
હાજી, બરોબર છે,
દેવળિયા એક ગીર સફારીનો જ બીજો ભાગ છે, ટુ પાર્ટ. ગીર પાર્ટ આપણે વનમાં આપણે ગીર જંગલ ટ્રેલ છે અને બીજો ભાગ છે આપણે દેવળિયા સફારી.
બરોબર, ઓકે. એટલે ચોમાસામાં કોઈને આવવું હોય તો કદાચ જંગલ સફારી એ બંધ હોય, પણ આ દેવળિયા સફારી તો ચાલુ જ રહેવાની છે ને?
હા, બંધ હોય પંદર જૂનથી ને આ દેવળિયા ચાલુ હોય. પણ ખાસ એક વાત ધ્યાન રાખવાની આપણે કે દર બુધવારે દેવળિયા સફારી પાર્ક આપણે ક્લોઝ હોય છે, બંધ હોય છે, એક બંધ હોય છે.
ઓકે, એટલે એક દિવસ બંધ હોય છે બુધવારે.
હા,
એટલે ખાસ મિત્રો તમે ધ્યાન રાખી લેજો. બાકી આ સરસ મજાનો એક પાણી પીવાનો એક સ્પોટ બનાવ્યો છે કે જ્યાં જો એક આપણે બતાવવાનો પ્રયત્ન કરીએ કે આ એક બાજુ આ જે મોર છે, પીકોક
નીલગાય છે, પીહેન છે,
પાણી પી રહ્યા છે, પછી નીલગાય પણ છે.
પાછળની સાઈડમાં બ્લેક બક પણ છે, જો
થોડાક દૂર છે, બ્રાઉન
ઓકે,
થોડાક દૂર છે પણ બ્રાઉન વ્હાઈટમાં દેખાય પાછળ બ્લેક બક.
વ્હાઇટમાં.
તો ઘણા બધા જો તમને દેવળિયા સફારીમાં એવું નથી કે ભાઈ તમારે ગીર લાયન સફારીમાં, બાકી devaliya park સફારીમાં પણ તમને આટલા બધા એનિમલ જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને મિત્રો એક વાત હું શેર કરવા જરૂર માંગીશ તમારી સાથે કે જંગલ સફારી કે એવું કંઈ કરવું હોય ને તો સવારનો ટાઈમિંગ પસંદ કરજો કાં પછી સાંજનો ટાઈમિંગ, જેથી કરીને મિત્રો તમે આ બધા નજારાઓ છે ને એ તમે મિત્રો માણી શકો છો. આ હા હા હા, બહુ જબરજસ્ત વ્યૂ મિત્રો આવી રહ્યો છે. તો ફાઇનલી મિત્રો આપણે જે સમયની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને જંગલ સફારી કરવા માટે ખાસ કરીને આવ્યા હતા, તો એ જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર આપણને ભાઈ હરતો ફરતો હાવજ એટલે કે સિંહ આપણને જોવા મળી ગયો છે. તો સર છે એ થોડી ઇન્ફોર્મેશન આપણને શેર કરશે.
અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ એશિયાટિક લાયન છે, મેલ, હા મેલ અને ફિમેલ બંને છે.
એશિયાટિક લાયન, ઓકે.
અત્યારે ગરમીના ટેમ્પરેચરના હિસાબે તેનો રેસ્ટિંગનો આરામનો ટાઈમ છે, પણ તમારા લક બહુ સારા છે કે અત્યારે પણ તમને એક્ટિવમાં જોવા મળી રહ્યો.
અરે વાહ વાહ વાહ, હવે બસ આરામ ઉપર જતો રહ્યો.
હા, આરામ ઉપર જતો રહ્યો, આપણા માટે જતો પોઝ દેવા માટે.
બરોબર, આપણા માટે એકદમ એક્ટિવ થયો ને ભાઈ. એક સપનું હતું કે ભાઈ લાઈફમાં એક વખત અને એમાંય જંગલ સફારીમાં આવું અને ભાઈ લાઈવ હાવજ ને નિહાળું, તો આજે ફાઇનલી આપણું ભાઈ સપનું પૂરું થઈ ગયું છે. એના માટે thank you sir તમને.
અત્યારે આપણે જે જોઈ રહ્યા છે ઉદયના રાફડા છે, ટર્માઇટ. ઘણા લોકોને ખબર નથી હોતી જે સાપના રાફડાથી આને ઓળખે છે કે આની અંદર સાપ રહે છે, પણ આની અંદર ઉદય બનાવે છે આને.
હમ ઓકે,
સાપ આની અંદર શિકાર કરવા માટે જાય છે. અત્યારે આપણે જે જોઈ રહ્યા છે સામે છે જેકલના બચ્ચા છે આપણે શિયાળના, હા શિયાળા
શિયાળ જેકલ એટલે જેકલના બચ્ચા.
મસ્તીના ટાઈમમાં છે બધાય.
અત્યારે આપણે આગળ જે મેલ લાયન જોયો અને બે ફિમેલ જોઈ.
હાજી,
લાયન છે આમ તો નોકટલ અને નિશાચર એનિમલ હોય છે, જે રાતના ટાઈમે જ એક્ટિવ હોય છે.
બરોબર.
લાયન ચોવીસ કલાકમાંથી સોળ કલાક તો એ રેસ્ટ કરે, સોળ કલાક દિવસ દરમિયાન આખો દિવસ એ બને એટલી એની એનર્જી સેવ કરે છે અને રાતના ટાઈમે એની એનર્જી ખર્ચ કરે, જેમ કે શિકાર માટે, એનો ટેરેટરી એરિયો માર્કિંગ કરવા માટે, એના માટે.
સોળ કલાક. અચ્છા, ઓકે, ખર્ચ કરે, હા, બરોબર.
અને આપણે જે મેલ લાયન જોયો, મેલ લાયનનો પોતાનો ત્રીસથી પાંત્રીસ કિલોમીટરનો એક એનો એરિયો બનાવી ગયેલો હોય ટેરેટરી, પછી એના એરિયામાં કોઈ બીજો મેલ જઈ ના શકે.
હમ હમ બરોબર.
ફિમેલ હોય તો ફિમેલને છૂટ હોય, ફિમેલ કોઈ પણના એરિયામાં જઈ શકે પણ મેલ લાયન નહીં.
મેલ લાયન નહીં, હા.
મેલ લાયન નહીં. સમજો કોઈ ભૂલથી બહારનો ટેરેટરીનો મેલ જો આપણે જો જોયો એ એના એરિયામાં આવી જાય તો એ બંને વચ્ચે જબરદસ્ત લડાઈ થાય અને લડાઈની અંદર જે જીતશે એટલે આખો એરિયો પણ એનો થઈ જશે ને એરિયા અંદર જેટલી બધી લાઇનસ હોય ને લાઇનસ પણ એની થઈ જશે.
હમ ઓકે, અચ્છા. હમ હમ હા હા, અચ્છા, બરોબર છે.
જે લડાઈમાં હારી જશે એટલે એરિયો લાઇનસ બધું મેકીને એને એરિયો છોડીને જવું પડે, ભાગી જવું પડે.
તો ભાઈ આપણું તો આજે સવારી છે વસૂલ થઈ ગઈ, બહુ મજા કરાઈ કરાઈ રહ્યા છે ભાઈ. પણ મને એક સવાલ થાય છે, એ તમને હું જરૂરથી પૂછવા માંગીશ કે ઘણી જીપ ઘણી gypsy મેં જોઈ, એ એમાં આવું કેજ જેવું હોતું નથી, પાંજરા જેવું, અને ઘણી એમાં બાંધેલું આ પાંજરા જેવું હોય છે.
હાજી જી જી જી
તો બંનેમાં ડિફરન્સ કેમ અને શા માટે આમાં આ લગાવેલું છે?
બહુ બહુ મસ્ત પ્રશ્ન તમે પૂછ્યો છો કે જે ગેસ્ટ ફરવા માટે આવે છે એ પૂછે છે અમને કે આમાં કેજ અને ઓલી ગાડી ઓપન શું કામે છે.
હાજી, ઓપન શું કરવા? હા
તો જો તમે જુઓ ને તો દેવળિયા સફારી પાર્કની આપણી જેટલી પણ ગાડી છે બધામાં કેજ લગાડેલું છે.
હાજી,
એનું રીઝન છે કે જે દેવળિયા સફારી પાર્ક છે આપણે ઓગણીસો ને ત્રાણુંમાં ચાલુ કરવામાં આવેલું હતું અને ઓગણીસો ને ત્રાણુંથી અત્યાર સુધી ખાલી અહીંયા ગવર્મેન્ટની બસ સફારી ચાલુ હતી, બસ સફારી ચાલુ હતી.
ઓકે. ગવર્મેન્ટની બસ સફારી ચાલુ હતી, ઓકે. અને ઓનલી ખાલી જીપ સફારી ને એવું કરવું હોય તો સાસણમાં જવું.
હા હા અને આ જે દેવળિયામાં જીપ સફારી આપણે આમાં ફર્સ્ટ ટાઈમ પહેલી વાર ચાલુ કરેલી છે.
ઓકે, અચ્છા, બરોબર.
ફર્સ્ટ ટાઈમ ચાલુ કર્યું એટલે સેફટી માટેથી ને જારી લગાડી, સેફટી માટે, કેમ કે આપણા અહીંયા જે એનિમલ છે એને કોઈ ઓપન ગાડી જોઈ નથી, પહેલેથી જ ગવર્મેન્ટની બસ સફારી ચાલુ હતી એટલે ઓપન ગાડી જોઈને શું રિએક્શન કરે એનું પછી કોઈ નક્કી નહીં.
સેફટી માટે. અચ્છા, ઓકે, બરોબર.
અત્યારે સમજો કે કોઈ પણ એનિમલ આપણી જો નજીક પણ આવે તો પણ આમાં આપણી સેફટી જળવાઈ રહી જળવાઈ રહી કેમ કે આ દેવળિયા સફારી પાર્કની અંદર આપણે જીપ સફારી બે હજાર અઢારથી ચાલુ કરેલી છે,
સેફટી પૂરેપૂરી જળવાઈ રહે. દેવળિયા, ઓકે, બે હજાર અઢાર, ઓકે.
અઢારથી. એટલે જે ઓપન ગાડી જાય છે ગીર જંગલ ટ્રેલ માટે એ સફારી દેવળિયા કરતાં પણ બહુ જૂની છે.
હાજી, બહુ જૂની છે, હાજી,
હા, અને ત્યાં પણ એના જે એનિમલ છે એને પહેલેથી જ ઓપન ગાડી જોઈ છે.
ઓકે.
અને આમાં ફર્સ્ટ ટાઈમ.
એટલે આ ડિફરન્સ છે બંને વચ્ચે, બરોબર.
હા,
તો ફાઇનલી મિત્રો, આપણી પંચાવન મિનિટની જે રાઈડ છે, જે જંગલ સફારી, એ પૂરી થઈ ગઈ છે. અને મોસ્ટ ઓફલી જે બધા જ એનિમલ્સ આપણે લાઈવ હાવજ પણ જોયો, નીલગાય જોઈ, ત્યારબાદ મોર જોયો, સાવર અને શિયાળ અને એના ખાસ કરીને બચ્ચા, બધી વસ્તુ ભાઈ આપણને જોવા મળી છે. ખૂબ જ ભાઈ મને પર્સનલી કહું ને તો બહુ મજા આવી ગઈ અને તમને પણ આ તમારા માટે પણ આ વિડીયો છે ને ઘણો ઇન્ફોર્મેટિવ રહ્યો હશે. તો વિડીયોને અચૂકથી જે લોકો સાસણ આવવા માંગતા હોય ને તેવા તમામ મિત્રો સાથે વિડીયોને શેર અચૂકથી આ કરી દે. ફાઇનલી મિત્રો, આપણે એક્ઝિટ કરી ચૂક્યા છે આ ગેટ પરથી. જેવા એક્ઝિટ કરીએ ને તો અહીંયા બેથી પાંચ મિનિટનો આપણને હોલ્ડ મળશે. જો gypsyમાં આપણે આવ્યા હોય તો અહીંયા તમારે ગીર સોવેનિયર શોપ છે એ અહીંયા જોવા મળશે કે જ્યાંથી તમારે આ પ્રમાણેના જે કપડાની એવી કંઈક શોપિંગ કરવી હોય ને એ તમને અહીંયા મળી જશે. અને ગીર આવો છો ને મિત્રો તો ગીરની યાદ લઈને જજો. તો અહીંયા તમને સરસ મજાની ભાઈ ટી શર્ટ છે, ટ્રેક પેન્ટ છે, ટોપી છે, તમને જોવા મળશે. અને આ જગ્યા પર મિત્રો પાંચેક મિનિટ જેવી ગાડી ઊભી રહેશે, જેમાં તમે અહીંયા આ બાજુ જશો તો તમને કેન્ટીન એરિયા જોવા મળશે. એટલે કે તમારે હળવો નાસ્તો વાસ્તો કરવો હોય, પાણી વાણી પીવું હોય તો એની સુવિધા પણ અહીંયા છે. વોશરૂમની ફેસિલિટી પણ અહીંયા અવેલેબલ છે. અને મારી સામેની બાજુ મિત્રો જોઈ શકો છો, આ એક્ઝિટ ગેટની એક્ઝેક્ટ સામેની બાજુ જો તમારે બસ સફારીના માધ્યમથી તમે અહીંયા આવવા માંગતા હોય ને તો આ પ્રમાણેની બસ તમને અહીંયા મળી જવાની છે, જેનું બુકિંગ ઓફિસ પણ થોડા વોકિંગ ડિસ્ટન્સ પર છે. જેવા તમે દેવળિયા સફારીમાં એન્ટર થશો ને તેની બુકિંગ ઓફિસ બાજુમાં આવી જશે. આ બાજુ તમે જોઈ શકો છો કે સરસ મજાના ઘણા બે ત્રણ એવા સ્પોટ, ઘણા સ્ટ્રક્ચર ઊભા કરવામાં આવે છે કે જ્યાં તમે સેલ્ફી વેલ્ફી પડાવવાના જો શોખીન હોય ને તો ભાઈ અહીંયા તમને ખૂબ જ મજા આવી જવાની છે. અને હું સરને એકવાર ધન્યવાદ જરૂરથી કહીશ કે ભાઈ સરસ મજાનું આખું ટૂર કરાયું અને માહિતી પણ આપણા સુધી શેર કરી છે. તો સર, હવે આપણા જે પણ જે દર્શક મિત્રો એને ખાસ કરીને હવે વેકેશન હવે શરૂ થઈ ગયું છે ટૂંક સમયમાં, તો ઘણા જે મિત્રો છે અહીંયા સફારી કરવા આવવા માંગતા હોય તો બુકિંગ કઈ રીતે કરી શકાય?
હમ
કારણ કે ઘણું સ્કેમ પણ થતા હોય આની પાછળ.
કેમ્પ થતા હોય છે.
તો ઓફિશિયલ જે વેબસાઇટ કઈ છે અને એ શું છે, થોડી માહિતી આપણા વ્યુઅર્સ સાથે શેર કરજો.
અત્યારે આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ખાસ સુવિધા કરવામાં આવેલી છે કે દરેક જે સફારીની આપણે જે ગાડી છે, ગાડીમાં આપણે જે બારકોડ સ્ટીકર મારેલા છે, હા, આમાં તમે જે સ્કેન કરશો એટલે જંગલની માહિતી, પરમિટ બુકિંગ તમે આમાં જ કરાવી શકશો ડાયરેક્ટ ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર.
ઓકે, બારકોડ સ્ટીકર લગાવેલા છે. ઓકે ઓકે, બરોબર. ડાયરેક્ટ ગવર્મેન્ટની વેબસાઇટ, એટલે કોઈ જાતના સ્કેમ બેમ કંઈ જ નહીં.
હા, થાય નહીં. અને મેજોરિટી જે ટુરિસ્ટ ફરવા માટે આવે છે, મારે એક એવું કહેવાનું છે કે તમે જો ઓનલાઈન કરીને આવો તો વધારે સારું.
ઓકે, હાજી, ઓકે. એટલે કેટલા દિવસ પહેલાં આપણે કરાવવું પડે?
આમાં તમે દેવળિયા સફર ઓછામાં ઓછો પાંચથી દસ દિવસમાં તમે કરાવો તો તમને બુકિંગ આરામ તમને મળી રહેવાનું છે.
ઓકે, પાંચથી દસ દિવસ એડવાન્સ કરાવવું પડે.
હા, એડવાન્સ કરાવવું પડે. પછી જે રજાના દિવસોમાં બુકિંગ ફૂલ થઈ જાય છે.
બરોબર છે. હા જી,
આમાં લિમિટમાં પરમિટ આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવે છે કે એક કલાકમાં ઓગણત્રીસ ગાડીની પરમિશન મળેલી છે.
ઓકે. એક કલાકમાં ઓગણત્રીસ ગાડી.
ઓગણત્રીસ ગાડીની ઓગણત્રીસ ગાડીમાં તમારો જો નંબર લાગી જાય તો તમને જીપ સફારી મળે.
ઓકે, હા, ઓકે ઓકે, બરોબર છે.
બાકી બીજો પછી આપણે ગવર્મેન્ટની બસનો ઓપ્શન છે લાસ્ટ
એટલે ગવર્મેન્ટ ધારો કે જીપ સફારી કરવા આવ્યા હોય અને અવેલેબલ ના હોય, કોઈ ઓપ્શન ના હોય, તો છેલ્લે બસ ફેસિલિટી તો મળી જ જવાની છે.
ન હોય તો આ તમને બસ સફારી તમે કરી શકો છો.
ઓકે, તો I hope કે મિત્રો આજનો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી હશે અને તમારા માટે ભાઈ ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે. તો આ વિડીયો એવા તમામ મિત્રો સાથે શેર અચૂકથી કરી દેજો જે લોકો ભાઈ સાસણ આવવાનું પ્લાન કરી રહ્યા હોય અને ભાઈ જીપ જીપ સફારી કરાવવા માંગતા હોય. અને ખાસ મિત્રો વાત કહું ને, વિડીયોના અંતમાં એક સરપ્રાઈઝ છે તમારા માટે. ભાઈ, આપણા જો વિકી કૌશલ જે ભાઈ છે, તદ્દન આબેહૂબ, જો ઓગણીસ વીસનો ફેર તમને નહીં જોવા મળે. જો સાઈડ સાઈડ એંગલથી જોશો ને તેવું જ લાગશે ભાઈ વિકી કૌશલ. <laughs> તો ભાઈ બહુ મજા કરાવી દીધી, બહુ મજા કરાવી, એના માટે તમારો દિલથી ભાઈ આભાર વ્યક્ત કરું છું. વિડીયોને શેર અચૂકથી કરી દેજો. નવા વિડીયોમાં નવા લોકેશન અને નવી જ કોઈ માહિતી સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.